ભુવન કોઈ જોતું નહીં, શેન ભુવન માતાને કોઈ જોતું નહીં. બે વીઘા બાજરી વાવી દીધી અને બરોબર બાજરી દોઢે આવે તો મારા પાંચ છોકરા કુંભારના તેડાવજે અને એને ગાયોના ગોવાળ બનાવજે અને મેં રળી ગાયોમાં છોડાવજે. જાત દુનિયાનો વખો ગોળીને ન પીધું તો મારું નોમ માતાને લ્યા.
ભુવાજી આવતા હતા, માતાનો લાવતા હતા. ભુવાજી આવતા હતા, માતાનો લાવતા હતા. જણા જણા ઘોઘરા વાગતા હતા.
એ સભાવાળું કે મારી નાતવી હોતને કુસુમ અન ભરત બાદણિયું આયડાના કુંભારો, બોયણના કુંભારો, દરબડાના કુંભારો, ઓમઢીના કુંભારો લ્યા. ચેલેન્જ મારીને એટલે બોલું છું કે કદાચ કુંભારનું છોકરાનું નામ રહે ને તો હું વજાવણી નહીં રહેતી. તમ કદાચ શિયન બુઆ ભાઈ વજા હોય કે ના હોય, પણ હું વિદ્યાવાળી માતા છું. અન એ શિયન બુવાની તિજોરીમાં હજારો લોકોનું કટકું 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 ખાઈને એ પૂન ભેળું કરી રાખ્યું છે. હજારો ગાયો ચરી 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 એ પૂછી ગાયોના આશીર્વાદ ભેળા કરી રાખ્યા છે. કદાચ કોઈ નોમું લે અને તમારા વોક હોય કે ન હોય, ખાલી શેર ભુવાના મોઢામાંથી બોલ પડી જો કે બોતેર કલાકમાં ઉખાડી નાખું અને ના ઉખાડું તો મારું નોમ ડેરું નહીં લે.
એ દાદણના દેશમાં કોંગરુ મલકમાં ભુવા પણી કરવા જતા ભો મારા.
એ અલ્યા ડાચણોના દેશમાં કોમરું મલકમાં ભુવાપણી કરવા જાતા ભુવો મારા. એ મારા લુગડા પર માર્યું તું ઠીકડા પર ઠીકડું, દુબળાઈ જોઈને મારા બાપનું દેરું જાગ્યું.
એ સાયકલ નો વેતન તો ગાડી તુલાઈ બજાર બિહાર્યા ને કેડ બોધે વાયાઈ.
એ સભાવાળું ખૂબ મજા. ગોમમાંથી મહેમાન આયા છે એને મજા ભાઈ. શું કહું છું કે ઓમઢીના કુંભારો નાભીના વર્તા બે પડ્યા છે. જાજુ કે તેને જો પૂરા કરીને નાલુટ હું કુંભારાની માતા મટી છું લ્યા ભાઈ. આજ તો કદાચ એક રમેલનો અવસર આદર્યો છે અને એક ઢોલનો અવસર ભેળીને ના ધરાવત મારું નોમ દેરું ને ભાઈ. શું કહું છું પછી જાજુ કહેતી નહીં તો કે એવું મને બેઠું છે કે જેના હકનું છે હાથ બાર ઉતારા એના હકના છે ભાઈ, હાથ બાર ઉતારા એના હકના છે. હા, દુનિયામાં હું કુંભારાની માતા બોલતી છું ભાઈ. કદાચ તમારા દેવડારે ધૂણવા ઉતરીશું લ્યા, આવડો જગન આદર્યો છે અને ઓમઢીમાં શું કુંભારો તમારું નોમું ના રાખો, તમારું ડેરું નાથનું ધૂણ્યું નકોમું છે લ્યા.
એ એ લાલ પેલે લાઈટો કરો ગોવા મારે જોવાશે. એ લાલ પેલે લાઈટો કરો ગોવા મારે જોવાશે.
એ મોરા તમે ગાડીઓ દોડાવો સધી મારે જોવી છે. એ ખમા.
એ સભાવાળું કે દુનિયામાં દેવ શું કુંભારું ખમન મજા તો હવ કોઈ કે, પણ ગરધણીના નાભીમાં હું પડ્યું છે એ બાવનસી બજારમાં ધૂણતી હોય એને જ ખબર હોય કે જેના નાભીમાં હું પડ્યું છે. આ કુંવાસીઓ બેઠી ઉમય બે એવી બેઠી છે કે ભગવાન દીકરોને એ આલ્યો વાર્તાના ઓળખો મન કુંભારાનું ડેરું કોણ કે લ્યા. સભાવાળું બરોબર મારો ભગવાન બોલતો હોય છે. આ કોટો તો ચીડે થયો છે ભાઈ, જેના કબજામાં છે લ્યા. આવું હું માતા પૂછું છું. હે બોલ બોલ, શું કહું છું? કોઈને કીધું નહીં પણ તારું વાર્તો તો કદાચ મનમાં ખગરે ન બોલું મને ડેરું કોણ કે દુનિયામાં.
એ એ તારું મોરાલ જોવા મને લઈ જા મારી સધી માં, મોરાલ ધોમની મને માયા રે લાગી.
સભાવાળું એ સભાવાળો
ખમા ખમા.
બરોબર મારો ભગવાન બોલતો છે લ્યા. હું કુંભારાનું જેવું બોલતો છું કે ઓમઢીના કુંભારો, આજ ઓમઢીમાં તો પહેલી પહેલી આવી છું, પગ તો પેલો પેલો મિલ્યો છે, પણ હાથ બારના ઉતારા કદાચ ઠાકોરોમાં ચડી ગયા છે લ્યા. હે તો લ્યા બાવનજી બજારમાં હું કદાચ મોરાલના રજવાડીની હું સધી ધૂણતી છું અને તમારો વર્તો કદાચ પારખ્યો છે, તમારા દસ વીઘા કોઈ બીજું ખેડતું હશે. ભાઈ જાદુ કહેતી નહીં, કુભારો તું આટલે બોલતી છું અને ચેલેન્જ મારીને ધૂણતી છું. સાડા ત્રણ મહિના બનશે લ્યા. અને વાગતા ઢોલે તો કદાચ ઠાકોરની હતી લઈને ન વળું તો મારું નોમ માતા નહીં.